નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત કરે છે. ત્યારે સુરતમાં આજે નાવડી ઓવારા ખાતે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વડની પૂજા કરી વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રીઓએ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે તથા સુખી દાંપત્ય જીવન માટેની મંગલ કામનાઓ કરી હતી.
જેઠ સુદ પૂર્ણિમા એટલે વટ સાવિત્રી પૂનમ તરીકે ઓળખાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિ માટેની મંગલ કામનાઓ માટે વટ સાવિત્રીનું વ્રત રાખે છે. દેવી સાવિત્રીના સતીત્વ જેવું સૌભાગ્ય પ્રાપ્ત થાય તે માટે વર્ષો જૂની પરંપરા મુજબ સૌભાગ્યવતી સ્ત્રીઓ વડની પૂજા અર્ચના કરી વડના ઝાડની 108 વાર પ્રદક્ષિણા કરી યમરાજાની પૂજા કરીને વટ સાવિત્રીનું વ્રત રાખે છે. ત્યારે આજે સુરતમાં નાવડી ઓવારા ખાતે મોટી સંખ્યામાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ વડની પૂજા કરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે તથા પોતાના સુખી દાંપત્ય જીવન માટે મંગલ કામનાઓ કરી હતી. આખા દિવસ દરમિયાન એક જ ફળ ખાઈ નકોરડો ઉપવાસ રાખી ભગવાનને પોતાના પતિના લાંબા આયુષ્યની સ્ત્રીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવે છે.
વૈશાલી રાણા.
સુરતમાં આજે આ કઈ જગ્યા ઉપર આવે?
આ નાવડી ઓવારા પાસે આવેલું છે.
આજે શેની પૂજા કરવા આવે?
વટ સાવિત્રીની વ્રતની પૂજા, વટની પૂજા કરવામાં આવે છે.
આ પૂજા શેના માટે કરવામાં આવે છે? શું છે એનું મહત્વ?
આ પૂજા હસબન્ડનું લાંબુ આયુષ્ય માટે કરવામાં આવે છે અને
એનું મહત્વ શું?
એનું મહત્વ પતિની લાંબુ આયુષ્ય માટે કરવામાં આવે છે.
કેવી રીતે અહીં પૂજા કરવામાં આવે છે?
ને પૂજામાં પૂજાનો બધો સામાન અમે ઘરેથી લઈને આવીએ છીએ અને અહીંયા વટની પૂજા કરીએ છીએ, મહારાજને દક્ષિણા આપીએ છીએ, છાબડી બધું આપીએ છીએ અને ઘરે જઈને પાછા પતિની પૂજા કરીએ છીએ, એમના જમણા પગનો અંગૂઠો ધોઈએ છીએ અને એ પાણી અમે પીએ છીએ અને આખા દિવસમાં એક જ ફળ ખાઈએ છીએ, કેરી એવું કંઈક ખાઈ લઈએ છીએ, એક ફ્રૂટ, અને આખો દિવસ નોકરડો ઉપવાસ કરીએ છીએ.
કેવી રીતે વ્રત રાખવામાં? કઈ જગ્યા, સુરતમાં ક્યાંથી આવો છો?
અમે નવાપુરા ગોલવાડથી.
આપણું નામ?
શિલ્પા.
સુરતમાં આજે આ કઈ જગ્યા ઉપર શેની પૂજા કરવા આવે?
વટ સાવિત્રી પૂનમની પૂજા કરવા આવે છે, નાવડી ઓવારા.
કેટલા વર્ષથી આવો છો?
પહેલું જ વરસ થયું છે.
ફર્સ્ટ ટાઈમ તમે વટ સાવિત્રી પૂનમની પૂજા કરવા આવેલા છો, કેવું લાગે?
બહુ જ સરસ લાગે છે.
અને આ આજે જે આ પૂજા કરવામાં આવે છે એ શેના માટે પૂજા કરવામાં?
હસબન્ડ માટે કરવામાં આવે છે. પૂર્વજોથી ચાલતી આવેલી છે આ સ્ટોરી કે વટ લાંબુ આયુષ્ય માટે.
હસબન્ડનું લાંબુ આયુષ્ય.
પતિનું.
આજે તમે કોની સાથે પૂજા કરવા આવેલા છો?
મારા મધર સાથે.
આજે જે વટ સાવિત્રી પૂનમની જે પૂજા છે, તો આજે દિવસ દરમિયાન તમે શું કરો છો? કેવી રીતે આ વ્રત રાખવામાં આવે છે?
આખો દિવસ બસ એક ફળથી જ વ્રત કરીએ છે.
પછી શું કરો છો?
પછી કઈ નઈ, આખો દિવસ સવારથી એક ટાઈમનું જમવાનું હોય છે.
આપણું નામ?
મારું નામ અંજલિ છે.
સુરતમાં આજે કઈ જગ્યા ઉપર આવેલા છો?
સુરતમાં હું આજે તાપી નદીના કિનારે આવેલી છું.
આજે શેની પૂજા કરવા આવેલા?
આજે વટ સાવિત્રીની પૂજા કરવામાં આવે છે.
કેટલા વર્ષોથી તમે અહીં પૂજા કરવા આવો છો?
હું અહીંયા છેલ્લા 5 વર્ષથી પૂજા કરવામાં આવું છું.
આજે શેના માટે પૂજા કરવામાં આવે છે?
આજે પતિની દીર્ઘાયુ માટે પૂજા કરવામાં આવે છે.
મહારાજ, આપનો પરિચય?
મારો પરિચય કનુભાઈ નાનુભાઈ ભટ્ટ.
આજના દિવસ શું મહત્વ છે? મહિલાઓ શેની પૂજા કરી રહી છે?
મહિલાઓ પોતાના પતિની આયુષની વૃદ્ધિ થાય એ માટેનો જ છે. અને પછી છેલ્લે પૂજા પૂરી થયા બાદ એકબીજાના સિંદૂર પૂરે, એટલે આપણે જે સિંદૂર હોય પણ અહીંયા ઘડી હળદર પૂરવામાં આવે છે.
શું મહત્વ છે આજના દિવસનું? ખાસ
આજના દિવસમાં વટ ભગવાનની પૂજા કરવામાં આવે. પોતાના સત્યવાનને છોડાવીને, યમમાંથી બી છોડાવીને લાવેલા ત્યારથી આ વર્ષો જૂનો આ પ્રયોગ છે.
આજનો દિવસ
વડ ભગવાનમાં ત્રણ દેવ વસેલા છે. વડ ભગવાનમાં બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. વડના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ ને અગ્રમાં શિવ છે.
મહિલાઓ કઈ રીતે આખો ઉપવાસ કરે છે?
મહિલાઓ આખો ઉપવાસ નકોડો કરે કાં પછી કોઈ એક ફળ ખાઈને કરે.